ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવારમાં વાગી ગયા છે સવારના 5 અને આજે તો છે ને મેં હેર વોશ પણ સાથે સાથે કરી નાખ્યા છે, કેમ કે આજે છે ને જમવા જવાનું છે બપોર, એટલે જો અત્યારમાં હેર વોશ કરી નાખ્યા છે. અને મારા ભગવાન પણ રેડી થઈ ગયા છે. આજે મમ્મી છે ને મસ્ત ગ્રીન કલરના એકદમ વાઘા પહેરાવી દીધા છે, મસ્ત લાગે છે ગ્રીન ગ્રીન. અને મમ્મી પણ રેડી થઈ ગયા છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરી.
જય સ્વામિનારાયણ. તો મમ્મીએ જો બધાને જય સ્વામિનારાયણ કહી દીધા છે અને નાસ્તો પણ મારો રેડી થઈ ગયો છે, રોજની જેમ ચા અને રોટલી, ચા અને રોટલી. તો ચાલો ફટાફટ છે ને હવે નાસ્તો કરી લો, કેમ કે આધું આટલું શાક પણ થોડું ઘણું છે. મમ્મી, એનું કરશું આજે શાક? જમવા જવાનું છે એટલે કંઈક થોડુંક અમથું કરી નાખ્યું, એનું કરશું.
ગાંઠિયા કરી નાખીને કાલે કે સેવનું કરી નાખું થોડું. ટમેટું નાખી.
એ તો બહુ ભાવે છે ને કા?
હા, કાલે ઓલીને એટલું જ ભાઈ.
હા, કાલ ગાંઠિયાનું શાક કર્યું હતું ને તો હીરુને એટલું ભાવ્યું હતું. તો અત્યારમાં છે ને ગાંઠિયા કહેતા હતા, આજે સેવનું કરી નાખશું એટલે બેયને હાલે.
સેવનું.
તો ચાલો ફટાફટ હું નાસ્તો કરી લઉં અને પછી એની હાટું છે ને સેવનું શાક કરી નાખું. તો પણ જો મેં કરી લીધું છે. મમ્મીએ જો એનો નાસ્તો અતુલનો નાસ્તો પણ રેડી કરી નાખ્યો છે. જો અતુલ માટે છે ને કાલની રોટલી વધેલી હોય ને એના વઘાર કડકડિયા કરી નાખ્યા અને એની હાટું પૂરી, હે ને મમ્મી?
હા, પૂરી ખાવી હતી આજ.
તો મમ્મી એની હાટું મમ્મીને
સાન પૂરી બહુ જ ભાવે, જમવા જઈને ન ભાવે.
જમવા જઈને રોટલી ખાઈને ઘરે છે ને મમ્મી સ્પેશિયલ પૂરી બનાવે, તો એની હાટું છે ને પૂરી કરી નાખી.
જમવા જાવ ને પૂરી ખાવ જ નહીં.
મેં તો હાલો આધું હાટું છે ને સેવ ટમેટાનું શાક કરી નાખ્યું, એના માટે જો તેલ પણ આપણું રેડી જ છે. તો હાલો ફટાફટ છે ને સેવ ટમેટાનું શાક વઘાર નાખું.
જોઈશે ટમેટું હવે.
નહીં, એક ટમેટર થઈ રહે બે બેનોને, પછી બપોરે જ કાંઈ ખાવું નથી તો એક ટમેટર થઈ રહે. બેયને છે ને ગોવણીઓ કરી છે, તે અહીંયા જમવા જવાનું છે. અમારે પણ ત્યાં જ જમવા જવાનું છે ને મમ્મી?
હા, નિવેદ જમવા જવાના છે.
નિવેદ ને રાંદલ ને એવું છે ને. શાક પણ જો બનીને રેડી થઈ ગયું છે. તો હાલો હવે છે ને અતુલને પણ ઉઠાડી લઉં, પછી આધું તો હાથે ઉઠી જ જાય, કેમ કે એની બાજુમાં હસલ થાય ને એટલે ઉઠી જાય. અતુલને જગાડી લઉં ને આધુને નીરુને પણ જગાડીને નાસ્તો કરવા માટે બેસાડી દઉં. પણ જાગી ગયા છે. આધુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે મમ્મીએ શેનું શાક બનાવ્યું છે?
સેવ ટમેટાનું.
આદુ, આદુને ખબર છે. આદુ જો જાય, આદુ જાય છે જોવા. ક્યાં જશો દીકા? શાક જોવા? હે, અરે મારી ઢીંગલી ભાગી ભાગી શાક જોવા, ભાગી ભાગી. દઈ દેખાય બટા, શાક ઉપર છે એટલે.
મમ્મી, શેનું શાક મને? હે, સેવ.
હું
મને ભાઈ એમ કીધું કે સેવ ટમેટાનું.
આદુ ગોતે છો શાક, નહીં દેખાય બેટા તને ત્યાંથી આમ જોઈ લે, ઊંચી થઈ થઈ. હું શાક આમાં છે, અહીંયા છે. લે લે કલર.
તું ને.
તું નહીં. હાલો આધુ ભાઈ ખોલ છે, નીચે મૂકી દો. હાલો પેલા આ આવ્યો, ખોલો. અરે વાહ, શેનું શાક છે આધુ? જો ખાવા બેસી ગઈ કાન્યા. તું પણ જમવા માટે બેસી ગઈ છે. જો આધુ મારું ખાવા માંડ્યું છે દીક, ગરમા ગરમ રોટલી શાક ને. આમ જો કોની જેમ બેઠી હતું લી, આમ કોણ બેહતું?
કૌઠાબા.
હા, આપણા ગૌઢાબા બેહતા ને એમ બેઠી છે આધુ. Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જો એને શરદી થઈ ગઈ હે ને?
પપ્પા, તમે આમ કરો ને,
અવાજ બેહી ગયો, અવાજ.
હા,
તમે આમ કરો ને મમ્મી.
એક જ કર્યું છે,
હું
હું
હજી એક કરું.
પપ્પા આમ કરે ને એટલે ઈ આમે કરે.
આટલી જ રોટલી છે ને પાસે, એટલે ન થાય.
હા, એટલી જ છે, એક કરી નાખો તો આજુ હાટ વધારે. હાલો દીકુ, ખાવા માંડો ફટાફટ. હાલો આધુ ભાઈ જમવા માંડી છે, ગરમા ગરમ ચા, દૂધ, રોટલી અને શાક.
ખવડાય.
ખવડાવું? હાલો ખવડાવું. વાહ, અમે જતી રહી હતી શોરૂમેથી મમ્મીનો ફોન આવ્યો કે જમવાનું ચાલુ થઈ ગયું છે. મેં કાંઈ નહીં, ચાલો હવે ફટાફટ પહેલાં જમી આવી. તો મમ્મીની તો જો જમવા બેસી ગયા છે, તો ચાલો હું પણ હવે જમી આવું. તે જો બેસી ગઈ છું ને આજે જમવામાં તો બહુ બધું છે. તલવટ છે, લાપસી છે, ખમણ છે, શાક છે, આ વડા કહેવાય વડા છે, પૂરી છે, ખીર છે અને દાળ ભાત. તો ચાલો ફટાફટ જમી લઈએ. છે ને સીધા સુઈ ગયા હતા ને વાગી ગયા 4:45. હું છે ને અહીંયા બહાર સુઈ ગઈ હતી ને આધુ છે ને બહાર અંદર રૂમમાં સુઈ ગઈ હતી. હાલો જાગી છે, આપણે જોઈએ હવે શું કરે છે આધુ. આધુ છે ને જાગી ગઈ છે પણ છે ને ઊભી નથી થતી. આધુ અ દીકુ
એ વોટર બેગ ક્યાં નાખ્યું જોત ખરી?
લે અહીં દેખાય છે થોડી થોડી વોટર બેગ દેખાય. આ દેખાય અહીંયા થોડી થોડી.
ઓલી ની જોઈ પેરોટ કલર, પેરોટ કલર એને ઓલી ઈરની બેન હરખી છે.
અહીંયા તા કેવા કલરની જીરું? હા, આજે ગોવણી જોતું ને ત્યાંથી છે ને વોટર બેગ આપી છે પાણી. અને આધુ છે ને જાગી ગઈ પણ ઊભી નહીં થતી. હું બહાર ઉતી હતી ને એને એમ છે મમ્મી છે ને શોરૂમે જ વહી ગઈ છે, એમ જ હતું ને એને.
એને ક્યાં ખબર છે, હજી હામું નહીં જોઈતી.
હા, એને ખબર નથી મમ્મી બહાર ઉતી હતી એટલે તો સામું નથી જોતી. જો રિસાઈ ગઈ. ચાલો એને મનાવી ઊભી કરવી. દીકો પણ જાગી ગયો છે અને હીરુ જોઈને હોમવર્ક કરવા માટે બેસી ગઈ છે. આજે છે ને હોમવર્કમાં એની એક્ટિવિટી એવી છે, ક્રાફ્ટ તો એ કરે છે. હાલો હીરુ, કેવી કરીશ તું? આમ જોઈ ટાઈમમાં છે ને કરે છે ધીમે ધીમે હો, સારા કરજે. નાના નાના બતાય તો ઊભી થા. નાના કરશો કે મોટા? બસ રેડી, ઓકે. આડા આવડા કર, લાઈનમાં નહીં, આડા આવડા આડા આવડા કર ના. અરે મામા દીકો જો દીદી કેવું કરે બેટા. આપણે કરવું છે, આપણે વધારાના બુકમાં કરવું છે, દીદી જેવું કરવું છે આવું વધારાના બુકમાં? હે હે નહીં, કાંઈ નહીં, દીદીને કરવા દે. હીરું ઊભી થાય તો કેવું કર્યું? મસ્ત કર્યું હો. રેડી
જો.
રેડી. આમ શું તારો હાથ ગંદો થયો હશે તેના સાઈડમાં અડી ગયો, થોડુંક દૂર રાખીને કર. હાથ સાફ કરી નાખ પેલા તારો. મસ્ત કરશો, કરી નાખ હાલ. અને એની ટાઈ મસ્ત બનાવી દીધી છે.
નાની અહીંયા.
હવે આધું કે હુંય કરું, આમ જોઈ લો ભાઈ, આધું વતન કરવા મળી છે. હીરવા તું એના જાતે કરવા દે બટા. અરે બાબા દીક કેટલું મસ્ત મસ્ત કરે છે. 1 2 3 4 5 6. સરસ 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 આધુ, સરસ, વેરી ગુડ. ઊંચું કર તો બતાય, કહું બતાય તો મને.
ફાઇન ફાઇન બનાવ્યું હો, ફાઇન ફાઇન બનાવ્યું.
હજી કરે.
નાસ્તો પણ રેડી થઈ ગયો છે. રોંઢાના નાસ્તા બનાવી છે ચા રોટલી. હાલો આજે ચા રોટલી ખવડાવવા મળવાલા દીકરો. પાછી કલર કરવા બેસી ગઈ. આ ખાવું નથી, હાલ ખવડાવી લો. પેલા જમવા ગયા તને વહેલું જમવાનું હતું અને બધા ઓછું ઓછું ખાધું હતું. મેં કાંઈ નહીં, ત્યારે ચા ને રોટલી કરી નાખી. તો ચા ને રોટલી બનાવી છે. તો ચાલો હીરુને આધુને પપ્પા ત્રણેય જમવા માટે બેસી ગયા છે. તો આધુને બનાવીને ખવડાવી લો, કેમ કે પાછી કલર કરવા એ બેસી ગઈ છે. આમ જોઈ લો, કાના કલર નથી કરો બેટા, હાલે તને જમાડું. હાલો હાલો, જોયું, હાલો હાલો. જો ખતમ થઈ ગયું છે ને નીચે રમવા માટે પણ બે બેનું વહી ગયું છે મમ્મીની હારે. જો આ ટાઈપનું કંઈક એનું હોમવર્ક હતું તો મેં ન્યૂઝપેપરનું કટિંગ કરી દીધું, તેને ચીપકાવતા શીખવાડ્યું તો ચીપકાવી દીધું, ઉપર એ જાતે કલર કરી દીધો. અને આ મોઢું ને એવું તો જો કે મેં કરી દીધું છે. બાકી આ ચીપકાવવાનું કામ અને કલરનું કામ એ છે ને હીરવાએ કરી નાખ્યું છે અને નીચે રમવા પડી ગઈ છે. તો ચાલો હું પણ હવે ઘડીક નીચે રમવા જાઉં. જો એ બે કંઈક વેન કરશે તો કંઈક આટો મારવા લઈ જશું, નહીંતર બાકી તો એને છે ને નીચે જ રમવા દેશું. અને સાંજે રસોઈમાં હું બનાવું, હજી મમ્મી કહેશે પછી કંઈક બનાવશું આપણે સાંજે રસોઈમાં. તો થોડીક વાર માટે જઈએ નીચે, કેમ કે હજી 6 જ વાગ્યા છે. રસોઈને તો હજી વાર છે, કેમ કે આજે હું શોરમાં નથી જવાની, ઘરે જ રહેવાની છું. જો કે 6 વાગી ગયા છે, મેં કીધું અડધી કલાક કલાક આપણે નીચે બેસી આવીએ અને ઉપર આવીને પાછી રસોઈ બનાવીએ. અને બેસીને આવી ગયા અને વાગી ગયા છે 7:15. તો મેં કીધું ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખી. રસોઈમાં બનાવવાનું છે મેથીની ભાજી અને બાજરાના રોટલા.
પછી કાપવાની છે હો, કાપ્યા પછી કરા.
હા તે હાલો ફટાફટ કટિંગ કરી નાખી મેથીની અને પછી મેથીની ભાજી અને બાજરાના રોટલા બનાવવાના છે, તો બનાવવા માંડવી. ભાજી બનાવવા માટે જો મેથીને પણ ધોઈને રેડી કરી નાખી છે અને આ બાજુ ટમેટો કાપી લીધું છે અને છે લસણ, આખું લસણ નીકળ્યું અને મમ્મી જો રોટલા બનાવવા માંડ્યા છે.
લાડુ, માછલી, ઘર,
મમ્મી છેલ્લો રોટલો ને
બસ ચલો શાંતિ કરીએ છોકરીઓ હાટુ.
ઘર,
છોકરી હાટું સાનકી કરી નાખવાની, અમારા ત્રણેયનો એક એક રોટલો. અને આ બાજુ બે બહેનો જો વાંચવાનું કામકાજ કરે છે.
વાદળ, ચમચી, પ્લેન, પ્લેન, કિલો, કિલો, લાડુ, લાડુ, માછલી, માછલી, ઘર, ઘર, બિલાડી,
દીકાને વાંચતા આવડી ગયું.
બિલાડી, બિલાડી, ગુલાબ, ગુલાબ, જીપ, છી,
કિરણ
કિરણ, પગ, જીપ, કિરણ,
ઈ જીભ કહેવાય, જીભ. આજુને મને એમ છે સ્કૂલે મૂકવા જ નહીં જાય, પણ એની દીદી છે ને એને બધું ઘરે શીખવાડી દેવું લાગે છે, કેમ કે એની વર્કશીટ એમ બધું હોય ને આધો લઈને બેસી જાય અને પછી છે ને હીરો વચાને વાંચવા મળે છે. ક્યાં બે બેનું નીચે બેઠી બેઠી વાંચે છે.
ગાજર.
અને આ બાજુ અમે હું ને મમ્મી બે જો રસોઈ બનાવી છે. તો પહેલાં છે ને બધાથી પહેલાં છે ને ટમેટા નાખી દઈશું અંદર.
બીજું કઈ વાંચવાનું
લસણ પહેલાં લસણની કળીયું, લસણની કળીયું કકડી જાય ને પછી ટમેટા થોડા ઘણા ચડી જાય ને એટલે પછી આપણે મેથી નાખી દેવાની છે.
પોણી લીમડો ખાખરા
તો મેથી સારી રીતે ગળી જાય ને પછી એની અંદર આપણે ચણાનો લોટ નાખશું. કોમેન્ટમાં કહી દેજો કોણ કોણ ચણાના લોટવાળી મેથીની ભાજી ખાય છે, કેમ કે અમે તો ચણાના લોટવાળી જ ખાઈ છીએ. ઘણા એમનેમ પણ ખાતા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. આધ્યાની ટીચર બની ગઈ છે હીરવા, અને હીરવા જેમ એકડા બોલાવે ને એમ એકડા બોલે છે. જો હમણાં હા એના ખોળામાં રાખો, બોલો.
એક મને કરા ગયા
જો ટીચર ટીચર રમો છો બે? હીરુ ટીચર ટીચર રમો છો દીકા? કોણ કોનું ટીચર છે?
વનદી.
હે આધાના ટીચર કોણ છે? હીરા દીદી. આધુને પણ આપણે ફોન ચાલુ કરવીને એટલે ઊંધું ફરીને જ બેસી જાય છે ને. મસ્ત રીતે ચડી ગઈ છે ને હવે એની અંદર છે ને પહેલાં તો છે ને લાલ મરચું થોડુંક મસ્ત છે ને લાલ મરચું નાખી દઈ પહેલાં, અને પછી ગળ પણ નાખી દઈ, અને પછી ચણાનો લોટ થઈ રહેશે ને મમ્મી?
બસ બસ.
એટલે લોટ ચમચ નાખું,
હા, નાખ થોડીક નાખ, બસ બસ.
અને હવે નાખી દે ચણાનો લોટ.
એટલો બધો નહીં નાખતી.
હા, ઓછો જ નાખીશ. અમારા પપ્પાને ને અમને બધાને છે ને ચણાના લોટવાળી ભાવે. રેડી. તેલ હજી બહાર નીકળે ને ત્યાં સુધી એને રેવા દેવાનું છે, પછી આપણે ભાજી બની રહે મસ્ત રેડી.
શેકાવા દેવાનો લોટ.
અને લોટ શેકાઈ જશે ને તેલ પણ બહાર નીકળી જશે એટલે આપણે ભાજી બનીને રેડી. માટે બેસી ગયા છે ને આજે જમવામાં છે મેથીની ભાજી છે, રોટલો છે, દૂધ છે અને કાસરી.
આ દેશી ખાવાનું, આ દેશી.
શું છે હીરો આજે? આજે દેશી ખાવાનું છે હીરો. જો રોટલો, ભાજી, કેરીનું અથાણું અને છાશ. અને આ બાજુ મારે આધુ દીકી પણ જમવા માટે બેસી ગઈ છે. દીકરી, એ દીકો, શાકમાં બોળો બટા, શાકમાં બોળો પેલા.
બોલો બોલો
બોળું બોળું બોલ ને, પણ કેદી બોલીશ?
બોલો ક્રીના ખાતા છો ઈંડુ
હે રીંગણું તો કાઢવા જોઈએ કે પછી બોળું ને?
છો
હા નીકળી ગયું. હાલો બોળો હવે.
ઈંડુ છે.
હાલો તો ભાઈ જમી લઈ ફટાફટ હવે. તો છે ને જમીને ફ્રી થઈ ગયા અને હીરુને આધુને બેને રમવાનું તો એકદમ કન્ટિન્યુ ચાલુ જ છે. આજે બુકે ચડ્યું છે ને બસ એ જ રમે છે. આધુ શું કહેશો બેટા તું ન્યા? હું ગચ્છો? દાદા જમવા બેઠા છે, જા મમ્મમ દે.
આમલા ખાવા મમ્મી, આમલા બચ્ચા બચ્ચા
હું ભજીયા ખાવા છે? દાદાને દે ભજીયા, જા. એ ક્યાં ભજીયા લાવીશું કેતો દાદાને?
હું પીવું છે નાનું નાનું રે આમાં પીવાય.
શેમાં? હે એમાં ભૂ પીવું છે? જા હીરા દીદી ભૂ આપે, હીરોઈન ભૂ આપ. અને મેં કીધું હવે જમીને ફ્રી થઈ ગયા ને મેં મમ્મીને કીધું, મેં મમ્મી તમે રેસુબેના લગ્નની કંકોત્રી લખી નાખી પણ આગળની વિધિ તો કાંઈ કરી જ નહીં, એટલે આગળના કાંઈ મમ્મીએ ગીત ગાયા જ નહીં લગ્નના. તો મમ્મીને કે આજે આજ લગ્નનું ગીત સંભળાવે, રેસુબેના લગ્નનું ગીત સંભળાવે.
મમ્મી, બહુ લાંબુ.
હું બહુ લાંબુ ગીત સંભળાવે બા, એમ તને બહુ ગમે છે. તો કાંઈ નહીં, ચાલો મમ્મી પાસે આજે છે ને લગ્નનું ગીત પાછું આપણે ગવડાવીએ મસ્ત. મમ્મી હાલો ગાવ.
ઉસયાંબલિયો ઘેર ગંભીર જો ફાલે ને ફૂલે રે રળિયા મણો યુઠ રમેશ ભાઈ ઢાળ ઝાંઝે એરો પાતળા વિલાસવો વીણે ફૂલડા વીણી સૂટીને સાબ ભરાવો ઓ મોકલો મારે ગીતા બાઘેરે હારે.
અરે વાહ, મમ્મીએ છે ને લગ્નનું મસ્ત ગીત સંભળાવ્યું છે. તમને લોકોને કયું ગીત ગમે છે? અમારા મમ્મીના ભજન ગમે છે, લગ્ન ગીત ગમે છે, તો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને લગ્ન ગીત ગમતા હશે તો અમારા મમ્મી લગ્ન ગીત સંભળાવશે અને ભજન ગમતા હશે તો ભજન સંભળાવશે. અને એવું છે ને 2-3 દિવસથી છે ને પરીને આપણે મળવા નથી ગયા, તો એવો વિચાર છે કે કાલે આપણે જશું, કેમ કે આજે તો 9 વાગી ગયા છે એટલે આજે જવાનો મેળ નહીં આવે, તો કાલે જશું. ને હીરુને આજે જો આ પપ્પા જમીને નીચે ગયા ને તો પાછું બે એની હારે રમવા નીચે વહી ગયું. હવે મારે એને લેવા જવી પડશે, કેમ કે નીચે બહુ ઠંડી છે ને સ્વેટર પહેર્યા વગર ગયું છે, એટલે ઉપર લઈ આવી અને સ્વેટર પહેરાવીને પછી પાછા એને નીચે મોકલવી. તો હીરુને આજુ છે ને નીચેથી રમીને આવી ગયા છે ને આજુ જો હું એને કહું છું કે દીકા તારે નથી મને દવા પીવડાવી, કે નહીં હું દાદાને દવા પીવડાવી, મેં આજ તને હું તો દવા પીવડાવીશ. તો મારે દવા ખોલે છે. અને હીરુ છે ને નીચેથી રમીને યાર પૂછવી એને ઠંડી લાગી કે નહીં. હીરુ તને ઠંડી લાગી બેટા?
મમ્મી.
નહોતી ઠંડી તને? આમથી ન લાગે તને, અમથા બકરા સરી જાય એવું છે એને મમ્મી, આ અમથા બકરા સરી જાય.
હા, ઈ આને એમ કઈ ખબર જ નથી પડતી, ઓલી ટીકડી તોડ નાખે જો.
હા, ઈ મને પીવડાવવા હાટું કાઢે છે ઈ ટીકડી. હાલે ફટાફટ મોઢામાં નાખ હાલ.
એને તડકાની કે વરસાદની કે ટાઈટની કઈ ખબર જ નથી.
હા, પણ તું ઘડીક તો કેમ બહાર વાત કરું છું, પણ દવા પાઈ દે એવું લાગે છે મને. હાલ નાખ હાલ.
તડકાની, તડકો હોય કે ટાઈટ હોય એમ કઈ ખબર જ નથી પડતી. અને આને બધી ખબર પડે, માણસ દવા પાવી કે ન પાવી બધી.
આને બધી ખબર પડે ને આને કઈ ઠંડી ગરમીની કઈ ખબર પડતી. આને જ મને દવા પાઈ દીધી.
દવા પાવામાં હોશિયાર છે.
આધુબેન અમારા દવા પાવામાં હોશિયાર છે ભાઈ. તાની બહુ કોમેન્ટ આવે છે. પિનલબેને ખબર છે પરમ દિવસે આપણે ઘરે ઢોસાનો પ્રોગ્રામ હતો તો એ આવ્યા હતા, ત્યારે હવે કીધું હતું કે વાઘાનું વાત થઈ હતી આપણે, તો બધાની કોમેન્ટ આવે છે કે પિનલબેન તો જવાબ નથી આપતા એ કે વાઘા ક્યાં મળે છે, એમ કેમ કે એ ભૂલી ગયા હશે કદાચ એડ્રેસ દેવાનું, તો તમે જ એડ્રેસ આપી દો, કેમ કે પિનલબેનને ખબર છે એ આવે ત્યારે જ મમ્મી પાસેથી એડ્રેસ લઈ શકે, એટલે હું જ તમને વાઘાનું એડ્રેસ આપી દઉં. તો મમ્મી બધાને વાઘાનું એડ્રેસ આપી દો, કઈ જગ્યાએ એટલા વિશે આપણે.
વાઘા ગોલ્ડન સિટીની બાજુમાં ઓપેરા હાઉસ આવ્યું.
તમારું
ઓપેરા હાઉસમાં જાવ ને એટલે સી બિલ્ડિંગ છે અને સમાડીના કા સભાડિયાના બે ગામના છે, પણ કાંઈ બહુ ખબર નથી.
બે
હું પેલી વહેલી જ ગઈ હતી ત્યાં.
હા,
બહુ સરસ સરસ વાઘા છે, તમારે લેવા હોય તો ત્યાં જાયજો.
અને યા મોટા વરાછા ડીમાર્ટ વાળા રોડે આવે છે.
પેલા માળે રહી છે.
અને મમ્મી એમ કહે છે પેલા મારે રહે છે, કેમ કે મમ્મી પહેલી વખત ગયા હતા એ કોકની હારે ગયા હતા.
મને કોકે
અને મમ્મીને પણ કોકે બતાવ્યું હતું. અને મારા બીજા વાઘા તો છે ને બધા એ સીવડાવેલા છે. જો આ વાઘા પણ પીણા મેં બતાવ્યા હશે. આ વાઘા પણ છે ને અમે સીવડાવેલા જ છે. કા મમ્મી?
મંગલદીપમાં શિવડાવ્યા છે, મંગલદીપમાં.
હા, મંગલદીપમાં શિવ ચીકુવાડીએ.
ચીકુવાડી, ચીકુવાડી મંગલદીપમાં.
હા, ચીકુવાડી મંગલદીપ સોસાયટીમાં છે ને એક માસી છે, એ પ્રોપર છે ને વાઘા સીવવાનું જ કામકાજ કરે છે. અમારા છે ને વાઘા ઘણા બધા સીવડાવેલા જ હશે, એક બે જ વાઘા તૈયાર લીધેલા હશે. એ વાઘા અમે ઓપેરામાંથી લીધેલા છે અને બાકી બધા વાઘા છે ને અમે છે ને સીવડાવીને જ પહેરાવીએ છીએ. દવા પણ પી લીધી છે, તો મેં કીધું હવે તબિયત વધારે ખરાબ થાય ને પહેલાં છે ને થોડીક વાર માટે છે ને હવે સૂઈ જાઓ, કેમ કે છે ને 9:45 તો થઈ ગયા છે. મેં છે ને આજે વહેલા સૂઈ જાય. આદુ પણ છે ને નીચેથી રમીને આવી ગઈ છે. હું હા, જો આ આકાશ મેં દવા પીધી, આદુ મને એમ કહે છે. તો આજનો અમારો દિવસ કાકા રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. હા, જો ગમ્યો જ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.